ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.
એક બાજુ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, એ ખેડૂત બોટાદના ખેડૂત હોય કે પછી સૌરાષ્ટ્રના ખેડૂત હોય કે પછી બીજી કોઈ જગ્યાના ખેડૂત હોય, બધી જ જગ્યાએ ખેડૂતોની પરેશાનીઓ અલગ અલગ છે. બોટાદના ખેડૂતોએ આંદોલન કેમ કર્યું અને આ સ્થિતિ કેમ સર્જાઈ? તો કપાસમાં જે કરદા પ્રથા હતી એની સામે ખેડૂતો આવ્યા. સૌરાષ્ટ્રના ખેડૂતો એ અત્યારે ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશનની વાત છે એ મુદ્દે લડી રહ્યા છે. બધી જ જગ્યાએ ખેડૂતો છે એ પરેશાન છે. બીજી બાજુ અત્યારે કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે, કૃષિ મંત્રી અલગ અલગ જગ્યાએ જઈને કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે કૃષિ મંત્રી આજે જ્યારે કૃષિ મેળામાં ગયા ત્યારે એમને બહુ જ સ્વાભાવિક રીતના એ સવાલ પૂછવામાં આવ્યા કે એક તો બોટાદવાળી જે ઘટના બની એમાં ખેડૂતો સાથે આવું કેમ કરવામાં આવ્યું, અને બીજો જ સવાલ એ પૂછવામાં આવ્યો કે સૌરાષ્ટ્રના ખેડૂતો એ ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન થયા છે, ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની વાત છે એને લઈને વિરોધ કરી રહ્યા છે. આ બંને વિષય પર કૃષિમંત્રીએ શું જવાબ આપ્યો? કોઈ કૃષિમંત્રી છે તો બધા એવી રીતના વિચારે કે એ આંકડાઓ સાથે કંઈક ખેડૂતો માટે કરશે, એ વિષય પર જવાબ આપે. એની જગ્યાએ કૃષિમંત્રી એવો જવાબ આપ્યો કે બોટાદમાં જે થયું એ તો ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, એમને રાજનીતિક બળ મળ્યું છે ને એટલે એમણે આવું કર્યું છે, એવું સીધું એ કહેવા માંગતા હતા. એટલે તમે વિચારો કે ખેડૂતો આટલા દિવસથી ત્યાં ધરણા પર બેઠા એ કૃષિમંત્રીને નહીં દેખાયું હોય, એમને ધ્યાન નહીં પડ્યું હોય કે આ મુદ્દો ખરેખર કેટલાય સમયથી ચાલે છે અને ખેડૂતો આવ્યા છે આમાં? કોઈ રાજકીય પક્ષ એ આમ આદમી પાર્ટીએ આંદોલનની શરૂઆત કરાવી હોય કે આંદોલન પર આગેવાની લીધી હોય કે પછી બીજા કોઈ પક્ષે લીધી હોય, પ્રશ્ન તો ખેડૂતોનો છે ને. ખેડૂતોને કેમ ઘરમાંથી ઉઠાવવામાં આવ્યા, ખેડૂતોને કેમ આંદોલન કરીને પથ્થર ઉગામવો પડ્યો, એ વિષય પર કોઈ ચર્ચા નથી કરી રહ્યું. બીજો પ્રશ્ન એ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે હતો, ત્યારે એમને એવું કહેવું છે કે એ વિષય પર અમે વિચારણા કરી રહ્યા છે, ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની વાત છે એ વિષય પર આગળ જોઈશું કે આટલા રજીસ્ટ્રેશન થયા છે ને આમાંથી શું કરી શકાય એમ છે. તમે કૃષિ મંત્રી છો, તમારે જવાબ દેવાનો છે, ખેડૂતો તમારા પર નિર્ભર છે, તમે જે બોલશો એના ઉપર એ આસ લગાવીને બેઠા છે કે અમારા માટે કંઈક થશે. એની જગ્યાએ કૃષિ મંત્રીએ તો કહી દીધું કે આ મુદ્દો તો ઉશ્કેરવાનો, ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ છે, બીજા વિષય પર અમે ધ્યાન દઈશું કે એમાં શું થઈ શકે એવું છે. ખબર નહીં કૃષિ મંત્રી આવું કેમ કહ્યું, પણ હજારો ખેડૂતો, લાખો ખેડૂતો ગુજરાતના એવા છે જે રોજ મહેનત કરે છે અને રોજ એવું વિચારે છે કે આ વખતે પાક સરખી રીતના જતો રહે, આ વખતની દિવાળી સારી જતી રહે, પણ એ ખેડૂતોની દિવાળી ક્યારેય સારી જતી જ નથી, એ પરિસ્થિતિમાં જ હોય છે દર વખતે. અલગ અલગ જગ્યાએથી ખેડૂતો, આપણે જેને જગતના તાત કહીએ છીએ, એ જે રીતના આંદોલન કરે છે, એ પોતાની હૈયાવરાળ કાઢે છે, એ સાંભળીને આપણને દયા આવી જાય. કૃષિ મંત્રીએ કેમ આવા જવાબ આપ્યા એ ખબર નથી, પણ અત્યારે તો એ જ્યારે કૃષિ મેળામાં ગયા ત્યારે શું કહ્યું તે સાંભળો.
ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.